નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. આપણે રસ્તા પર જઈએ ત્યારે પાન માવો ખાધો હોય કે કંઈક ચોકલેટ કે જે કંઈ પડીકું હોય આપણી પાસે એ ખાધું હોય, એ ખાઈ ને પછી આપણે શું કરીએ? જ્યાં મન ફાવે ત્યાં રસ્તામાં ફેંકી દઈએ. અને કોઈક સારા એવા માણસો હશે, જે દેશના ઈમાનદાર લોકો, જે કર્તવ્ય સમજતા હશે કે કચરો મન ફાવે ત્યાં ના ફેંકાય, એને કચરા પેટીમાં જ ફેંકવો જોઈએ, એવું ઘણા બધા લોકો સમજતા પણ હશે, આપણે માની લઈએ. પરંતુ એવા લોકો છે કેટલા? અમુક અંશે હશે, માન 5% જેવા હશે કે કચરો જે પાન માવો ખાધો હોય તો એને લઈ અને કચરા પેટીમાં ત્યાં નાખવા જાય, ને એવા કોક જ લોકો હોય, 5% જેવા, 10% જેવા આપણે માની લઈએ કે હશે. પરંતુ બીજાનું શું? બહુ મોટી મોટી વાતો કરતા હોય છે, અમે આમ કરીએ તેમ કરીએ, મોદીને ખબર નથી પડતું, મુખ્યમંત્રીને ખબર નથી પડતી, આવું ડિસિઝન ન લેવો જોઈએ. અને પછી એની પાસે તો પાન માવા ખાવાના પણ ન હોય, એ કોકનામાંથી ભાગ પડાવતો હોય, એવા પણ લોકો હોય મિત્રો. પણ આપણે વાત કરવી છે જે આવા લોકોને જે આ મન ફાવે ત્યાં કચરો ફેંકતા હોય છે ને આપણા દેશને ગંદો બનાવતા હોય છે. પર્યાવરણની વાતો મોટી મોટી કરવામાં આવે છે સરકાર દ્વારા પણ, જે ભીંતચિત્રો દોરે ને જે સોશિયલ મીડિયામાં કે ટીવીમાં જે જાહેરાતો આપે છે પર્યાવરણ માટે, પર્યાવરણ બચાવો, સ્વચ્છતા જાળવો, ગંદકી ના કરો. પરંતુ જ્યાં સૂત્રો લખેલા હોય ત્યાં જ બધા લોકો ગંદકી કરતા હોય છે, એ બધા લોકોને ખબર છે. ને આ આપણે દેશની અને આ રાજ્યની કે આ બધી વાસ્તવિકતા રહી છે અને આ હકીકત છે મિત્રો, આને કોઈ નકારી શકે એમ પણ નથી. તો વિદેશમાં ગયા હોય તો ત્યાં કેમ કચરો નથી ફેંકતા? કે ત્યાં કેમ પાનની પિચકારી નથી મારતા? ત્યાં કેમ બીક લાગે? ત્યાં દંડ આવી જાય છે મિત્રો. એવા કાયદા કડક છે ને આપણા કાયદા કડક નથી, એવા મન ફાવે તેમ હાલે છે, જેને જેમ કરવું એમ કરે. એટલે આ આપણો દેશ આટલો ગંદો બની ગયો છે ને વિદેશમાં જઈએ તો ત્યાં એટલું ચોખ્ખું હોય, ત્યાં ગંદુ ના હોય, તો એટલી ડિસિપ્લિન લોકો એ ત્યાં જાળવતા હોય છે. ત્યાં દંડ હોય એટલે, ને અહીંયા દંડ નથી. ફરક એટલો જ છે ને મૂળ, બીજો કાંઈ ફરક નથી ને કે અહીંયા રસ્તામાં જઈને મન ફાવે ત્યાં પાનની પિચકારી આપણે મારી દઈએ ને ત્યાં નથી મારી શકતા. ને આવી માનસિકતા લોકોમાં પણ થઈ ગઈ છે. હું એકલો પિચકારી મારીશ કે કચરો નાખીશ તો શું થશે? બધા લોકો નાખે જ છે ને, તો કચરા પેટી દૂર છે, નથી નાખવી. હવે પવન ઉડીને જતું રહેશે, સવારે લોકો કચરા વાળવાળા આવશે, એ સળગાવી નાખશે કે વાળી નાખશે. કોર્પોરેશન છે ને, તો કોર્પોરેશન શેના માટે રાખી છે? અમે પૈસા શેના માટે ભરીએ છીએ? આવા વિવિધ પ્રશ્નો એ લોકો કરતા હોય છે. એ પણ કરતા હોય, પણ એમાં કેટલા વેરો ન ભરતા હોય, એ પાણીનો વેરો ન ભરતા હોય, મકાનનો વેરો ન ભરતા હોય, એવા પણ ઘણા બધા લોકો હોય છે.
અને જે વાસ્તવિકતા છે મિત્રો, એમાં કંઈ આપણે ના પણ પાડી શકાય નથી. પરંતુ દેશના સાચા નાગરિક ક્યારે બનશે લોકો? એનું કર્તવ્ય હોય તો એ કર્તવ્યનું એનું ઋણ ક્યારે અદા કરશે? અને આપણે પ્રતિજ્ઞાપત્ર જે ગાતા હતા, ભણતા હતા, ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, હું મારા દેશને ચાહું છું. પણ તમે કેવી રીતે ચાહો છો? તમે જે મનફાવે કચરો કરી નાખો, આ દેશને ગંદો કરી નાખો છો. આપણી સરસ મજાની પૃથ્વી છે, સરસ મજાનું આપણને જીવન આપ્યું છે, સારું એજ્યુકેશન તમે લીધેલું પણ હોય ને કેટલાય ના પણ લીધું હોય, પરંતુ ના પણ લીધું હોય તો ક્યાંક આપણે સાંભળેલું હોય કે કથા બથામાં ગયા હોય, સમાચારોમાં જોતા હોય કે સ્વચ્છતા જાળવો, ચિત્રોમાં ભીંત ચિત્રોમાં લખેલું હોય સ્વચ્છતા જાળવો, તો તમે કેમ સ્વચ્છતા નથી જાળવતા? મારો આ પ્રશ્ન છે એમ, તમે કેમ દેશને ગંદો કરી નાખો છો? તમને કેમ ગમે છે કે બધું આવું લઘરું હોય, આવું ક્યાંય હાલે નહીં એવું? અને તમે જ પાછા કોર્પોરેશનને કહેતા હોય છે કે આ કોર્પોરેશન સાફ નથી કરતું, આ ચોખ્ખું નથી રાખતું, અમે વેરો શેનો ભરીએ છીએ, વેરો ભરીએ છીએ તો આ કામ થતું નથી. તમે જેવા આક્ષેપ કરો છો એ પણ આ આક્ષેપ કરતાં પહેલાં તમે આ દેશ માટે અને તમારા ગામ માટે કેટલું ફરજ અદા કરો છો અને તમારી શું જવાબદારી છે અને તમારું શું કર્તવ્ય હોય અને તમારી નૈતિક જે ફરજ કહેવાય મિત્રો, આ સ્વચ્છતા જાળવવી આપણી નૈતિક ફરજ બને, તો એ નૈતિક ફરજ તમે કેમ નથી જાળવી શકતા? એ પણ સવાલ છે એમાં, એ પણ આપણે સમજવું જોઈએ. કમનસીબે આપણે એ સમજતા નથી. તો ક્યાં સુધી આપણે આ બધું ચલાવશું? હવે પહેલાં જ્યાં હતા એવું ને એવું આપણે રહેવાનું છે. હવે 21મી સદીનું આ ભારત છે. આપણે ચોથી દેશની સૌથી મોટી ઇકોનોમી બનાવી નાખી છે. આટલું મોટું આપણું ભારત હોય, વિશ્વગુરુ આપણે કહેવાતો હોય, આપણી પાસેથી લોકો પ્રેરણા લેતા હોય, શીખતા હોય. આપણી પાસે ઘણી બધી સંસ્કૃતિ છે, આપણી પાસે કલા છે, વારસો છે, આપણી પાસે ઘણું બધું છે મિત્રો, પરંતુ આપણે પણ એને સાચવી નથી શકતા. પણ એ પણ આપણે જે પણ સચવાયેલું રહેશે મિત્રો, આપણે એવી આશા રાખીએ. પણ એ બધાની આશાની વચ્ચે આપણે દેશને સ્વચ્છ બનાવીએ, સારો બનાવીએ, સારા નાગરિક બનીએ. આપણું કર્તવ્ય હોય તો એ કર્તવ્ય નિભાવી, આપણી ફરજ અદા કરી અને આપણી નૈતિકતા રાખીએ. આપણી નૈતિકતાનું અધોપતન ન થવું જોઈએ. ખાસ આ બાબત આપણે ધ્યાનમાં રાખીએ. અમે એના માટે જ આ વીડિયો બનાવે છે અને વીડિયો તમને સારો લાગે તો અમારા વિડીયોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.